આપ સૌને મારા નમસ્કાર. આજના આ વિડીયોની અંદર એવા પ્રશ્નની, એવી વ્યથાની વાત કરવી છે કે જે વ્યથાનું સોલ્યુશન આપણી ઘરની અંદર જ છે અને તેમ છતાંય તે આપણે લાવતા નથી. છેલ્લા એક અઠવાડિયાના તમે ન્યૂઝપેપર વાંચો અને એમાંય ખાસ કરીને સુરતની અંદર, તો દેખાય કે દર વ્યક્તિએ દર લગભગ એકે એક ન્યૂઝપેપરની અંદર દરરોજ એક એવો કિસ્સો હશે કે જે વ્યક્તિએ આત્મહત્યા કરી છે, સુસાઇડ કર્યું છે. આ ગંભીર પ્રશ્ન છે એટલા માટે કે જે તે વ્યક્તિ કટોકટીમાં હતો, ભીંસમાં હતો, આર્થિક કોઈ કારણથી કણસતો હતો, એ વ્યક્તિ તો જતો રહે છે, પણ એની જે ગેરહાજરી અમુક જગ્યાએ થઈ જાય છે એ ગેરહાજરી દુનિયાનો કોઈ પણ વ્યક્તિ છે એ પૂર્ણ નથી કરી શકતો. એ બાપ હોય તોય ભલે, એ દીકરો હોય તોય ભલે, એ પતિ હોય તોય ભલે, કે કોઈ સારો એવો વ્યક્તિ કે ધંધો કરતો હોય તોય ભલે, સમાજની અંદરથી કોઈ જતી કોઈ વ્યક્તિ જતો રહે છે તો સમાજને પણ એટલી મોટી ખોટ લાગે છે. આ આર્થિક કટોકટી છે એ તો સવાલ છે જ, પરંતુ સાથે સાથે તમે જોશો કે આત્મહત્યા કરવાના પાછળ ઘણા બધા કારણો છે. આપણે યુવા વર્ગથી વાત કરીએ તો સૌથી પહેલું આત્મહત્યા કરવાનું કારણ લાગે કે બ્રેકઅપ થઈ ગયું. જેની સાથે પ્રેમ કરતા હતા એને તમે મેળવી ન શક્યા, એની સાથે તમે લગ્ન ન કરી શક્યા. પણ અહીંયા મારે તમને એ કહેવું છે કે પ્રેમ તો સમર્પણ છે. જો તમે હસતા મુખે એ વ્યક્તિનું સારું જીવન ઈચ્છો છો અને કદાચ આખી જિંદગી તમારે છૂટા રહીને જીવવું પડ્યું હોય તો એમાં કોઈ તકલીફ નથી, એમાં કોઈ દુઃખ નથી, કંઈ વાંધો નહીં, મને મારું ગમતું પાત્ર ન પડ્યું પણ તને તારા જીવનની સર્વોચ્ચ ખુશી મળી. આ તો અત્યારના સમયની અંદર એવો યુગ થઈ ગયો છે, મારી નહીં તો કોઈની નહીં. અને આવા કટોકટીના સમયની અંદર પણ વ્યક્તિ માનસિક રીતે હારી જાય છે અને ભણવાનું એક બાજુ મૂકીને પોતે સુસાઇડ તરફ વળે છે. બીજી ઘટના કે જે તમે ધાર્યું પરિણામ છે એ નથી આવતું. જ્યારે તમે કોઈ સારી એવી ગવર્મેન્ટની એક્ઝામ આપી રહ્યા હોય, દસમું અથવા તો બારમું ધોરણ હોય, અને આ સમયની અંદર વાલી મિત્રો તરફથી પણ થોડુંક બાળકોને એટલું પ્રેશર રહે છે, શાળા પરિવાર તરફથી પણ એટલું પ્રેશર રહે છે. અને બીજું કે ગત વર્ષનું જે રિઝલ્ટ હતું એના વખતના આ વખતનું કમ્પેર કરીએ તો એમાં જો ઓછા ટકાવારી આવે તો મિત્રો વર્તુળની અંદર પણ થોડુંક હાસ્યાસ્પદ આ પાત્ર છે એની પાત્રતાની મજાક ઉડાવાય છે. આ આ અંગત કારણોસર પણ જ્યારે બે પાંચ ટકાવારીનો ફેરફાર પડતો હોય, જ્યારે તમે જોબ કે ઇન્ટરવ્યૂ માટે સિલેક્શન માટે રહી જતા હોય ત્યારે પણ પણ મારે તમને એ કહેવું છે કે એ બીજી વખત એક્ઝામ આવશે, પરંતુ આ અમૂલ્ય માનવ દેહ જે મળ્યો છે એ નહીં આવે. અને એના પછી ત્રીજી વાત આવે છે કે જ્યારે વ્યક્તિ સમાજની વચ્ચે આવે છે, જ્યારે એના ગમતા પાત્રની શરૂઆત થાય છે ગોતવાની અને આ પાત્ર એને ગમતું નથી ને ઉંમર ક્રોસ થઈ જાય છે, ત્યારે પણ વ્યક્તિ સુસાઇડ તરફ વળે છે. ચોથી વાત કે જ્યારે લગ્ન થાય છે અને દાંપત્ય જીવનની અંદર કડવાશ આવે છે, થોડી ખાટી મીઠી તો રજગજ હરેક વ્યક્તિને હોય, પરંતુ જ્યારે દાંપત્ય જીવનની અંદર કડવાશ આવતી હોય, જ્યારે અણસમજ ઊભી થતી હોય, જ્યારે એકબીજાની વચ્ચે જે અન્ડરસ્ટેન્ડિંગ હોય એ નથી હોતું, ત્યારે પણ આ બે પાત્રમાંથી કોઈ એક પાત્ર છે એ જીવન ટૂંકાવી દેવાનો વિચાર કરે છે. ત્યારે પણ મારે તમને એ કહેવું છે કે કંઈ વાંધો નહીં, તમે એ પાત્ર માટે ન જીવો, પરંતુ તમે પરિવાર અને સંતાનોની માટે તો જીવો. એ લોકોને તો તમારી કિંમત છે ને.
અને એના પછીની ચોથી વાત આવતી હોય કે જ્યારે વ્યક્તિની ઉપર ઘર પરિવારની, માતા પિતાની અને એથી વિશેષ પત્નીની, બાળકોની બધાની જવાબદારી હોય અને આર્થિક કમાણી છે એ એની ઓછી હોય, ઘરની પાસે પોતાની પાસે કોઈ એવી માલ મિલકત ન હોય કે જે વેચીને પણ આજના સમય પ્રમાણે ઝઝૂમી શકે. ઘણા સમયથી સુરત માટે જ નહીં, માત્ર ગુજરાતની અંદર પણ એક એવો સમય ચાલે છે કે જે કટોકટીનો છે. દરેક વ્યક્તિને હપ્તા ઉપર ચાલતું હોય, દરેક વ્યક્તિ છે એમને બાળકોની ફીઝના ઇન્સ્ટોલમેન્ટ નથી ભરાતા, દરેક વ્યક્તિ છે એને મેડિક્લેમની જરૂર પડે છે. ત્યારે ખાસ મારે તમને કહેવું છે કે વર્ષના દસ કે પંદર હજાર એવું માનજો કે નથી કમાયા, પણ ખાસ કરીને દરેક વ્યક્તિનો મેડિક્લેમ રાખજો, એટલા માટે કે આજના સમયમાં ખબર નથી ક્યારે કોઈને કઈ બીમારી આવી જશે. અને જો અઘરી કોઈ બીમારી ડિટેક્ટ થઈ અચાનક, કેન્સર પણ ઘણા એવા છે કે જે અચાનક જ ડિટેક્ટ થાય છે, ત્યારે જો મેડિક્લેમ આપણી પાસે હશે તો બહુ સારી આપણને એક ભાઈ તરીકેની ઊભી રહેશે. અને આ આર્થિક કટોકટીમાં મારે ખાસ એ કહેવું છે કે જે તે પુરુષ છે એ દુનિયાથી થાકીને ઘરે આવે છે, આવો હારેલો, આવો થાકેલો, આવો મૂંઝાયેલો અને માનસિક રીતે સંતાપો અનુભવતો આ પુરુષ છે, આવો એને ખભો આપીએ. એક સ્ત્રી તરીકે આપણી ફરજમાં આવે છે. અને જ્યારે મિથિલા નંદિની એટલે સીતાની આપણે વાત કરીએ કે સીતાજીને જ્યારે ગોત્યું ત્યારે અવધપુરી ખૂબ સારું એવું હતું, ખૂબ જાણી જોઈ અને ખૂબ સંપત્તિને ધનવાન એક જે અવસ્થા હતી એ જોઈને આપ્યા હતા. છતાંય એના જીવનની અંદર સુખ દુઃખ આવ્યા હતા, પરંતુ ત્યારે એ વાત શીખવે છે કે એણે પ્રભુ શ્રી રામનો સાથ આપ્યો હતો. જો કદાચ ન આપ્યો તો પ્રભુ શ્રી રામે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરતા કરતા થાકી જાય, પરંતુ ત્યાં પત્નીનો સાથ હતો. આવો આપણા પુરુષને આર્થિક રીતે કોઈ પણ જાતની કટોકટી હોય તો બે સાડી ઓછી લઈએ, બે ડ્રેસ ઓછા લઈએ, આપણે જે અંગત ખર્ચો હોય એ ઓછો કરી દઈએ. બીજું ફેસબુક ને ઇન્સ્ટાગ્રામની અંદર જ્યાં પણ તમે જે સસ્તું મળે છે, સારું મળે છે, સારી ક્વોલિટીનું મળે છે, તો એ બધાને થોડાક અનફોલો કરીએ. બની શકે કે એનાથી આપણા અંગત જીવનની અંદર મહિને ત્રણ ચાર હજાર રૂપિયા કારણ વગરના જે આપણે વાપરી નાખતા હતા એની અંદર બચાવો થાય, અને આ બચત એ પુરુષને થોડાક હુંકારો આપે છે. આવો સ્ત્રી તરીકે આપણી આ ફરજમાં આવે છે. અને એથી વિશેષ કે જ્યારે પુરુષ બધી રીતે હારી જાય છે, બધી રીતે થાકી જાય છે અને વ્યસનની અંદર અને કોઈ ખોટા ગેરમાર્ગે જ્યારે પૈસાનો વ્યર્થ ઉપયોગ થઈ જાય છે ત્યારે પણ એ પુરુષ થાકતો હોય છે. સ્ત્રીના જીવનની અંદર તો હું એવું કહું છું કે કદાચ બે કે ત્રણ કારણો હશે મેક્ઝિમમ કે આત્મહત્યા કરવા માટેના, પણ પુરુષો માટે ખૂબ બધા કારણો હોય છે. પરંતુ એવા સમયગાળાની અંદર આવો આપણો સાથ આપવો ને એ બહુ જરૂરી છે. અને એના પછીની અવસ્થા એટલે વૃદ્ધાવસ્થા, અને એમાંથી પણ કોઈ બેમાંથી એક પાત્રની હયાતી ન રહે, એટલે એક પાત્ર જે વર્ષોથી એક ગામડે રહેતા હોય અને એના દીકરા છે, સંતાનો છે, એ શહેરની અંદર રહેતા હોય, તો એ બંને પાત્રોને ભેગા થવાનું થાય છે ત્યારે. કારણ કે જે બંને બા અને દાદા રહેતા હોય તો એમાંથી દાદાની અથવા તો બાની હયાતી ન રહે, એટલે એક પાત્ર વધે એને કમ્પલસરી સુરતની અંદર, અમદાવાદની અંદર, રાજકોટની અંદર કોઈ પણ જગ્યાએ પોતાના સંતાનો જ્યાં રહેતા હોય તેને શિફ્ટ થવું પડે. આવો એક આજથી લગભગ બે એક મહિના પહેલાંનો મારે તમને એક એવો કિસ્સો સંભળાવવો છે કે ત્યારે ખરેખર આપણને એવું લાગે કે આપણે સંતાન તરીકેની હજીએ આપણા મા બાપ પ્રત્યેની ફરજ ચૂકીએ છીએ. થોડા સમય પહેલાંની વાત છે, આ સુરતની જ ઘટના છે. બા મૃત્યુ પામ્યા એટલે દાદા એકલા થયા સૌરાષ્ટ્રની અંદર અને દાદા સુરતની અંદર આવ્યા પોતાના સંતાનની સાથે રહેવા માટે. આ સુરતની અંદર આવ્યા, સરસ મજાનું ઘર, સોસાયટીવાળું ઘર, દાદા રહે આખો દિવસ પોતાના દાદાને શું કરવું, એટલા માટે બાળકો જે નાનું એક દીકરો હતો, સાતમું ભણતો હતો, એને રોજ શાળાએ લઈ આવે, રોજ મૂકી આવે, એને ટ્યુશનમાં જવાનું હોય તો લઈ આવે, સવારે બપોર પછી સત્સંગ થાય તો ત્યાં બેસે. અને એ સોસાયટી લગભગ પિસ્તાલીસ પચાસ મકાનની સોસાયટી હતી અને એમાંથી એ જેટલા વૃદ્ધા દાદા હતા, જે બા હતા, દાદા હતા, એ દરેક વ્યક્તિના એક જે સોસાયટીની પ્રત્યે એક નાનું એવું ગાર્ડન ને મંદિર જેવું હતું, ત્યાં આરામથી બેસે, આખો દિવસનો સત્સંગ કરે, સરસ મજાની નવી જૂની વાતો કરે અને ખૂબ મજાનું એ જીવન છે એ જીવતા હતા. બન્યું એવું કે વરસાદની થોડી થોડી, જ્યારે એપ્રિલ મહિનાની વાત કરું છું તમને, માર્ચ એપ્રિલના સમયગાળાની અંદર એક બે વખત માવઠું આવ્યું, એટલે એ સમયગાળાની અંદર વૃદ્ધ હોય ને એને ભજીયા ખાવાનું મન થાય, એને સરસ મજાની ચા, મસાલાવાળી આદુવાળી ચા પીવાનું મન થાય. એટલે બધાએ દાદાએ નક્કી કર્યું કે આપણે એમ કરીએ, આપણા ખીચાની અંદર તો મૂડી હોતી નથી, આપણે દરેક વ્યક્તિના એક એકના ઘરે જઈએ તોય આપણે એક મહિના સુધી તો ચાલશે, અને પછી જ્યાં જેવી રીતે સગવડતા હશે એવી રીતે આપણે કંઈક ચા પાણી પીશું, નાસ્તો કંઈક કરીશું. એટલે બધાએ દાદાએ શરૂઆત કરી. જે સદ્ધરતા હતી એની ઘરે બે ત્રણ ટાઈમ ચા પીધી અને એ ચા પીધા પછી દાદાએ એવું કહ્યું કે રોજ તો હું તમારી ઘરે ચા પાણી પીવા આવું છું, પણ આજે તમારી ફરજમાં આવે છે કે તમે મારી ઘરે ચા પાણી પીવા આવો. ત્યારે એ દાદા છે એ બીજા સાત આઠ દાદાને અને બીજા બે ત્રણ બા હતા એને ઘરે લઈ જાય છે અને એની દીકરી બાર સાયન્સની અંદર હોય અને ગઈ વખતે એક્ઝામ હજી આ ઉનાળાની અંદર ચાલતી હતી, હજી એક્ઝામની તો એમ તો વાર હતી. એ દીકરીને એ દાદાએ વાત કરી કે બેટા દસ એક રકાબી જેટલી ચા બનાવ ને. એટલે દીકરી છે સરસ મજાની આદુવાળી મસ મસાલાવાળી ચા મૂકે છે અને ત્યારે એના દીકરાની વહુની ઘરે હાજરી નહીં, એ શાકભાજી લઈને આવ્યા અને છ સાડા છ વાગ્યાનો સાંજનો સમય થયો હશે, એટલે દીકરીને રસોડાની અંદર કામ કરતી જોઈને એની માએ તરત જ રાડ પાડી, તું શું કરે છે? એટલે ત્યારે દીકરી એવું કહે છે કે બા નહીં, દાદા ને બધા બધા બેઠા છે ને, હું એની ચા બનાવું છું. આ વાતની અંદર તમને ને મને સમજણ લાગે, કારણ કે કોઈ પણ ઘરે આંગણે મહેમાન આવ્યા છે, બા આપણા જે દાદા હતા એ બધાની ઘરે ચા પાણી પીવા જાય છે, તો આજે બધા દાદા આપણા ઘરના મહેમાન બન્યા છે, કંઈ ફેર નથી પડી જતો. અને ચા બનાવવાની પણ કદાચ પાંચ સાત કે દસ મિનિટ થતી હશે મેક્ઝિમમ. એ દીકરીને એની મા એટલું બધું ચિલ્લાય છે, એટલું બધું ખીજાય છે કે આ શબ્દ શબ્દ હું તમને કહું છું કે આ ભાભો તો આપણો નવરો છે ગામડેથી આવ્યા પછી, પણ એની હારે જે બીજા એ દાદા ને બા ને બાબાને બધા બેઠા છે એ નવરા છે. આ બેટા આ બધાને કોઈ કાંઈ કામ નથી, આ અહીંયા એક જગ્યાએ બેસીને એને પંચાયત કરવા સિવાય કાંઈ કામ નથી, બધાના ઘર ભટકવા ગમે છે એને, પણ તારે તો તારું બારમું ધોરણ છે ને, અને આવા બધાને જો તું એક દિવસ ચા પાઈશ ને તો આ હળી જશે. આવા શબ્દોની સાથે એ દાદાની સાથે બધા જે બીજા મહેમાનો બેઠા હતા થોડીક વાર માટે, તો એ બધાની બેઇજ્જતી કરે છે. ચા એક બાજુ રહી જાય છે, બધા દાદાને બા હલાતું પણ નહોતું તો એ લાકડી લઈ લઈને દૂર જતા રહે છે. આ દાદાને એટલું બધું ખોટું લાગી આવે છે કે સાંજે દાદા જમતાય નથી અને રાત્રે અગિયાર સાડા અગિયાર વાગે જ્યારે પરિવાર આખો બધો સૂઈ ગયા હોય ત્યારે એ દાદા છે આત્મહત્યા કરે છે. આ કેટલી હદે યોગ્ય છે? આ લગભગ સુરતની જ નહીં, આ દરેક શહેરની અંદર આવું બનતું હશે. આસપાસમાં જ્યારે આવું બનતું હશે, મારું તમને એ કહેવું છે કે સંતાન તરીકે જો તમે તમારા વડીલોને સાચવી નથી શકતા તો તમને સંતાન કહેવાનો કે આવતા જન્મારે એક પણ જગ્યાએ તમને એની કુખેથી જન્મ લેવાનો કોઈ હક નથી. જ્યારે તમે નાના હતા ત્યારે તમને ચા, દૂધ, રાત્રે જાગવાનું, ખાવાનું, પીવાનું બધું જ આપણા મા બાપે કર્યું છે. આવો આપણી ફરજની અંદર પણ આવે છે કે એમની અવસ્થાને સાચવી લઈએ. જેમ આપણે ગણપતિ દાદાને લાડુ ધરાવીએ છીએ હોશથી, એ ખાવાના જ નથી, પથ્થરની મૂર્તિ છે, અને છતાંય આપણો એક શ્રદ્ધા છે, આપણો એક ભાવ છે અને આપણે એને ધરાવીએ છીએ, તો આપણી પણ ફરજમાં આવે છે કે આપણા ઘરના વડીલો આપણને એવું કહે કે બેટા મને આ ખાવું છે, ચોક્કસ ડ્રાયફ્રૂટ નાખીને બનાવીને આપજો. આવો આ છેલ્લા સવાલને અંતે મારે તમને એ કહેવું છે કે જો તમે તમારી મરજીથી આ ધરતી ઉપર નથી આવ્યા, તમે મા બાપ અને પરમાત્માની મરજીથી આ ધરતી ઉપર આવ્યા છો, તો આપણી કોઈ જાતની ફરજ નથી બનતી કે આપણે આપણી રીતે નક્કી કરીને આ ધરતી ઉપરથી જતા રહીએ. સરવાળે જીવન કટોકટીવાળું હોય, જીવન સંઘર્ષવાળું હોય, તમે એકલા થઈ ગયા હોય, તમારું કોઈ સાથે ન હોય, તમારો સૌ દગો દેતા હોય, તો તમે તમારા માટે નહીં તો સમાજ માટે જીવો, તમારા પરિવાર માટે જીવો, સંતાનો માટે જીવો, છેલ્લે રાષ્ટ્ર માટે જીવો, અથવા તો કોઈ એવું નિરાધાર વ્યક્તિ કે જેનું કોઈ નથી, આવો એના માટે જીવન સમર્પિત કરીએ. પરંતુ ભગવાને સરસ મજાનો કરોડોનું મૂલ્ય થઈ શકે એવો માનવ અમૂલ્ય દેહ આપ્યો છે. આ દેહને લાંછન થાય અને આપણા શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિએ એના જન્મની અંદર એક જન્મની અંદર જો એ આત્મહત્યા કરે ને તો એને સાત જન્મ સુધી આત્મહત્યા કરવી પડે છે. કદાચ આ સાત જન્મ તો પછીની વાત છે, પરંતુ તમારા ગયા પછી તમારી ખોટ પૂરવાવાળું દુનિયાની અંદર આ એક પણ વ્યક્તિ નથી. આવો માનસિકતા આપણે એવી બનાવીએ. સૂર્ય પણ આકાશની અંદર એકલો છે અને ચંદ્ર પણ આકાશની અંદર એકલો છે, છતાંય એ ચમકે છે, છતાંય એ તેજ આપે છે અને આખી દુનિયા માટે એકલો છે ને છતાંય તે સ્વાભિમાનથી જીવે છે. આવો આપણે પણ થોડુંક એવી રીતે જીવીએ અને દુનિયાની કોઈ પણ કટોકટી હોય આપણા જીવનથી વિશેષ મૂલ્યવાન નથી. આપણા જીવનને ટકાવી રાખીએ, ઝઝૂમીએ અને એવા સંઘર્ષમાંથી, એવા કટોકટીમાંથી બહાર આવીએ કે આખી દુનિયા માટે આવો ઉદાહરણરૂપ બનીએ. આજથી પ્રતિજ્ઞા કરીએ કે આ જુલાઈ મહિનાથી સરસ મજાની જ્યારે વરસાદની મોસમ આવી રહી છે ત્યારથી પ્રતિજ્ઞા કરીએ કે જીવનના કોઈ પણ સુખ દુઃખ આવશે, હું ઝઝૂમીશ, હું લડીશ અને આ દુનિયાના મંચ ઉપર મારે એકલું પણ રહેવું પડતું હશે તો રહીશ, પણ તો હું ક્યારેય આત્મહત્યા નહીં કરું. આવો આ વિચારને અનેક લોકો સુધી પહોંચાડીએ. અને જ્યારે કોઈ અંગતની અંદર કોઈ વ્યક્તિનો તમને ચહેરો ઝાંખો લાગે છે, ઉદાસ લાગે છે, આવો એને ખભા ઉપર એનું માથું રાખીએ અને એને ફરીથી જીવતા શીખવીએ. આવો એનો સહિયારો બનીએ, આવો એનો સધિયારો બનીએ. જય હિન્દ, જય ભારત. ankitanivato.